પ્રતિભાવંત વિજ્ઞાની. કોઈપણ શુદ્ધ એટલે સૈદ્ધાંતિક વિજ્ઞાન વ્યવહારમાં પ્રયોજાય છે ત્યારે તે ટેકનોલોજીનું સ્વરૂપ ધારણ કરે છે. ગઈકાલનું વિજ્ઞાન આજની ટેકનોલોજી અને આજની ટેકનોલોજી આવતીકાલનો ઉદ્યોગ છે. આ છે વિકાસનો ક્રમ. આવી ટેકનોલોજી આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક અને માનવીય વિકાસનો પાયો બને છે. કેટલાક લોકો સૈદ્ધાંતિક વિજ્ઞાનમાં પારંગત હોય છે તો કેટલાક માત્ર ટેકનોલોજીમાં. સૈદ્ધાંતિક વિજ્ઞાન અને ટેકનોલોજી એમ બંનેમાં નિપુણતા ધરાવનાર લોકો ભાગ્યે જ જોવા મળે છે. સંશોધન, ટેકનોલોજી અને વિકાસનો ત્રિવેણી સંગમ તો જ્વલે જ થતો હોય છે. વિક્રમભાઈ એવી વિરલ વ્યક્તિ હતા જે સંશોધન, ટેકનોલોજી અને વિકાસ ક્ષેત્રે અનન્ય ક્ષમતા, કાર્યસાધકતા અને દીર્ઘદ્રષ્ટિ ધરાવતા હતા. આ બાબતે તેઓ મેઘનાદ સહા, ચંદ્રશેખર રામન અને હોમી ભાભાની પરંપરામાં બેસે. વિક્રમભાઈ સંશોધનમાં તો નિપુણ હતા, પણ સાથે તે સર્વાંગી વિકાસ માટે યોગ્ય દ્રષ્ટિ પણ ધરાવતા હતા. આઝાદી પછી જ્યારે વૈજ્ઞાનિક ઢબે પ્રગતિ કરવાની હતી, બરાબર તેવે સમયે દેશને હોમી ભાભા અને વિક્રમભાઈ મળ્યા. યુવાન વયે જ્યારે વિક્રમભાઈની શક્તિઓ સોળે કળાએ ખીલી રહી હતી ત્યારે તેમણે વિજ્ઞાન અને ટેકનોલોજી દ્વારા રાષ્ટ્રીય વિકાસમાં યોગદાન આપ્યું અને તે મહત્ત્વના સીમાચિહ્નરૂપ નીવડ્યું. સ્વાતંત્ર્ય બાદ ભારતે કૃષિ, ઔદ્યોગિક ક્ષેત્રે તાકીદે આત્મનિર્ભર થવાનું હતું. આ બંને જરૂરિયાતોને નજર સમક્ષ રાખીને હોમી ભાભાએ ન્યુક્લિયર પરમાણુ ઉર્જાના ઉત્પાદનનો નકશો બ્લ્યુપ્રિન્ટ તૈયાર કર્યો. આ સાથે તેમણે અવકાશ સંશોધનનો ખ્યાલ પણ રમતો કર્યો. હોમી ભાભા પરમાણુ ઉર્જા પંચના અધ્યક્ષ હતા ત્યારે અવકાશ સંશોધનના વિભાગની દેખરેખ અને પ્રગતિ થાય તે હેતુથી વિક્રમભાઈને આ પંચના સભ્ય તરીકે નિમ્યા હતા. ડૉક્ટર ભાભાના આકસ્મિક અવસાન બાદ વિક્રમભાઈને પરમાણુ ઉર્જા પંચના અધ્યક્ષનો હવાલો સોંપવામાં આવ્યો. પરમાણુ ઉર્જાના ઉત્પાદન માટે ડૉક્ટર ભાભાએ તૈયાર કરેલા નકશાને પૂર્ણ કરી તેના અમલ માટે તેમાં જરૂરી રંગો પૂરવાની જવાબદારી વિક્રમભાઈના શિરે આવી. બ્રહ્માંડ, કોસ્મિક કિરણો અને પી આર એલ પરમાણુ ઉર્જા અને અવકાશ સંશોધન પ્રત્યે વિક્રમભાઈને ભારે લગની લાગી. આથી રસપૂર્વક તેઓ આગળ વધતા રહ્યા. સંશોધન પરત્વે તેમના રસની વિગતો રસપ્રદ છે. ઓગણીસો ને ઓગણચાલીસમાં કેમ્બ્રિજ યુનિવર્સિટીની સેન્ટ જ્હોન કોલેજમાંથી સ્નાતકની ઉપાધિ લીધા પછી ત્યાં જ રહીને અનુસ્નાતક વિદ્યાર્થી તરીકે ન્યુક્લિયર ભૌતિક વિજ્ઞાનમાં સંશોધન શરૂ કર્યું. આ તેમની પસંદગીનો વિષય હતો. આથી ન્યુક્લિયર ભૌતિક વિજ્ઞાન પરત્વેનો તેમનો લગાવ પરમાણુ ઉર્જાના અભ્યાસમાં રસ પેદા કરે તે સ્વાભાવિક ઘટના છે. આ દરમિયાન બીજું વિશ્વયુદ્ધ ફાટી નીકળ્યું અને તે ઓગણીસો ને ઓગણચાલીસથી ઓગણીસો ને પિસ્તાળીસ સુધી ચાલ્યું. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન યુદ્ધલક્ષી સંશોધનની અનિવાર્યતા ઊભી થઈ. તે સાથે આનુષંગિક યુદ્ધ સામગ્રીના ઉત્પાદનમાં તેજી આવી. પરિણામે આ સિવાય અન્ય પ્રકારના સંશોધન લગભગ સ્થગિત થઈ ગયા. બીજા વિશ્વયુદ્ધથી સર્જાયેલ પ્રતિકૂળતાઓને કારણે વિક્રમભાઈને ભારત પાછા આવવાની ફરજ પડી.
ભૌતિક વિજ્ઞાન પ્રત્યેનો પ્રેમ તેમને બેંગલુરુની ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સમાં ખેંચી ગયો. કેમ્બ્રિજ યુનિવર્સિટીની પરવાનગી સાથે અહીં તેમણે નોબેલ પુરસ્કાર વિજેતા સર સી વી રમનના માર્ગદર્શન હેઠળ પીએચડી માટે સંશોધન શરૂ કર્યું. જોગાનુજોગ આ સમયે હોમી ભાભા પણ આ સંસ્થામાં બ્રહ્માંડ કિરણો ઉપર સંશોધન કરતા હતા. બ્રહ્માંડ કિરણો અંતરિક્ષમાંથી પૃથ્વી ઉપર સતત આવતા શક્તિશાળી કણોનો પ્રવાહ છે. આ કણોના પ્રવાહમાં પ્રોટોન વિશેષ હોય છે. તે સાથે અલ્પ પ્રમાણમાં ભારે તત્વોની ન્યુક્લિયસ, ઇલેક્ટ્રોન, ફોટોન, ન્યુટ્રોન અને ન્યુટ્રિનો જેવા કણો પણ હોય છે. પૃથ્વીના વાતાવરણ અને ચુંબકીય ક્ષેત્રની બહારથી આવતા બ્રહ્માંડ કિરણોમાં સમાવિષ્ટ કણોને પ્રાથમિક પ્રાઇમરી કણો કહે છે. આ પ્રાથમિક કણો પૃથ્વીના વાતાવરણમાં દાખલ થતાં વાતાવરણના વાયુકણો સાથે અથડાય છે. પરિણામે તેમાંથી મેસોન કણો પેદા થાય છે. મેસોન કણોની ઉત્પત્તિ અને તેના લાક્ષણિક ગુણધર્મો અંગેના સંશોધનમાં ભાભા રોકાયેલા હતા. ભાભાનું આ સંશોધન કાર્ય વિક્રમભાઈ માટે પ્રેરણાનો સ્ત્રોત બની રહ્યો. આ સમયે રામન અને ભાભાના સંશોધન કાર્યની વિક્રમભાઈ ઉપર પ્રેરણાત્મક અસર થઈ અને તેમની સાથે કાર્ય કરવાની તક મળતા તેમને નજીકથી નિહાળવાનો અવસર મળ્યો. આથી રામન અને ભાભાના જીવનના સિદ્ધાંતનો વિક્રમભાઈ ઉપર સારો એવો પ્રભાવ પડ્યો. કેમ્બ્રિજ યુનિવર્સિટીમાંથી બ્રહ્માંડ કિરણોના અભ્યાસની પશ્ચાત ભૂમિકા સાથે તેઓ ભારત આવ્યા હતા. બેંગલુરુમાં આ વિષય ઉપર પ્રોફેસર રામનના માર્ગદર્શન હેઠળ વિક્રમભાઈએ બ્રહ્માંડ કિરણો ઉપર સંશોધન ચાલુ કર્યું. આ વિષયના સંશોધનમાં વિક્રમભાઈ પ્રોફેસર રામનના પહેલા અને છેલ્લા વિદ્યાર્થી હતા, કારણ કે એક તરફ બ્રહ્માંડ કિરણોના સંશોધન માટે અપૂરતી સુવિધાઓ હતી અને બીજી તરફ રંગો, ધ્વનિ અને સ્ફટિકોના અભ્યાસ પ્રત્યે પ્રોફેસર રામનની રુચિએ તેમને બ્રહ્માંડ કિરણોને લગતા સંશોધનથી વિમુખ કરી દીધા. બ્રહ્માંડ કિરણોને લગતા સંશોધન અને અભ્યાસને કારણે વિક્રમભાઈને એ ફાયદો થયો કે તેમનામાં આંતરગ્રહીય અવકાશ ઇન્ટરપ્લેનેટરી સ્પેસ, સૂર્ય તથા પૃથ્વી વચ્ચેના સંબંધો અને ભૂચુંબકત્વ જીઓમેગ્નેટિઝમના અભ્યાસ પ્રત્યે રસ જાગૃત થયો. પરિણામે તેમનો પ્રથમ સંશોધન લેખ Time Distribution of Cosmic Rays Indian Academy of સાયન્સીસના સામયિકમાં ઓગણીસો ને બેતાળીસમાં પ્રસિદ્ધ થયો. આ તબક્કે બ્રહ્માંડ કિરણોને લગતા સંશોધન દરમિયાન અવકાશ સંશોધન તથા તેના વિજ્ઞાન અને ટેકનોલોજીની જરૂરિયાત સમજાતા અવકાશ યુગના શ્રી ગણેશ મંડાયા. યુદ્ધ બાદ તેઓ ફરીથી ઇંગ્લેન્ડ ગયા. ત્યાં બ્રહ્માંડ કિરણોને લગતું સંશોધન આગળ ધપાવી ઓગણીસો ને સુડતાળીસમાં તેમણે Cosmic Ray Intensity in Tropical Latitude ઉપર મહાનિબંધ તૈયાર કર્યો. આ નિબંધ માટે પીએચડીની ઉપાધિ તેમને એનાયત કરવામાં આવી. આ દરમિયાન તેમણે નાઇન્ટીન એફ બ્રેકેટમાં પી કોમા સ્મોલ આરની પ્રક્રિયા દ્વારા મળતા છ પોઈન્ટ બે મેગા ઇલેક્ટ્રિક વોલ્ટ ગેમા કિરણો વડે યુરેનિયમ બસો આડત્રીસ યુ ના ફોટો વિભંજન માટે આડછેદનું ચોક્કસ માપન કર્યું. નાઇન્ટીન એફ બ્રેકેટમાં પીઆર એટલે ઓગણીસ પરમાણુ ભારાંક ધરાવતા ફ્લોરિન ઉપર પ્રોટોનનો મારો કરવાથી મળતા ગેમા કિરણની પ્રક્રિયા. આડછેદના માપથી ફોટો વિભંજનની પ્રક્રિયાની શક્યતા જાણી શકાય છે. પૃથ્વીના વાતાવરણની દિશામાંથી અદૃશ્ય શક્તિશાળી બ્રહ્માંડ કિરણોની વર્ષા અવિરત થતી રહે છે. વાતાવરણમાં દાખલ થતાની સાથે આ કિરણો વિવિધ પ્રકારની અસરો પેદા કરે છે. પૃથ્વીની સપાટી તેમજ ઊંડી ખીણમાં પણ આ કિરણોની અસર જોવા મળે છે. આ બ્રહ્માંડ કિરણોમાં નેવું પર્સન્ટ પ્રોટોન હાઇડ્રોજનની ન્યુક્લિયસ, નવ પર્સન્ટ આલ્ફા કણો હિલિયમની ન્યુક્લિયસ, ફોટોન વિદ્યુત ચુંબકીય વિકિરણ ઉર્જાનો કણ, ઇલેક્ટ્રોન ઋણ વિદ્યુતભાર અને શૂન્યવત દળ ધરાવતો કણ અને વિદ્યુત તટસ્થ ન્યુટ્રોનનો સમાવેશ થાય છે. આ બધા કણો લગભગ પ્રકાશના વેગથી ગતિ કરતા હોય છે. વાતાવરણમાં વાયુકણો સાથે પ્રાથમિક કણોની અથડામણ થતાં ગૌણ કણો પેદા થાય છે. ગૌણ કણોના પ્રવાહને ગૌણ બ્રહ્માંડ કિરણો કહે છે. તેમાં પાઈ અને મ્યુ મેસોન મુખ્ય છે. ગૌણ કણો પણ પૂરતા શક્તિશાળી હોય છે, તેથી તે બધા પ્રાથમિક કણોની દિશામાં ગતિ કરતા હોય છે. વાતાવરણમાં પ્રાથમિક કણો અને વાયુકણો વચ્ચેની પ્રક્રિયાને કારણે શક્તિશાળી ગેમા કિરણો પેદા થાય છે. ગેમા કિરણો વિદ્યુત ચુંબકીય તરંગો હોય તે શક્તિશાળી ફોટોન કણોની કિરણાવલી છે. ગેમા કિરણો વિદ્યુત ચુંબકીય તરંગો હોય તે શક્તિશાળી ફોટોન કણોની કિરણાવલી છે. ગેમા કિરણોના જે ફોટોનની ઊર્જા one point zero two mega electric volt કરતાં વધુ હોય તે સાનુકૂળ સંજોગોમાં દ્રવ્ય સાથે આંતરિક ક્રિયા કરતા ઇલેક્ટ્રોન અને પોઝિટ્રોનની જોડ પેદા કરે છે. પોઝિટ્રોન એ ઇલેક્ટ્રોનનો પ્રતિકણ એન્ટીપાર્ટિકલ છે. કણ અને તેના પ્રતિકણનો સમાગમ થતાં તે વિલય અનાયલેટ પામીને ફરીથી ગેમા કિરણો પેદા કરે છે. આ પ્રક્રિયાની શૃંખલાને સોપાની વર્ષણ કેસ્કેડ શોવર કહે છે. આ બધામાં બ્રહ્માંડ કિરણોની તીવ્રતા પ્રબળતા મહત્ત્વનું લક્ષણ છે. આથી વિક્રમભાઈએ બ્રહ્માંડ કિરણોની તીવ્રતા માપવાના અભ્યાસને પોતાના સંશોધનનો વિષય બનાવ્યો. તે માટે તેમણે કિરણમાપક તૈયાર કરવા વિચાર્યું. આ કિરણમાપકને પૃથ્વીની સપાટી ઉપર યોગ્ય રીતે ગોઠવવામાં આવે તો તે પણ પૃથ્વી સાથે ભ્રમણ કરે છે. આ સાધન ચોવીસ કલાકમાં એક ભ્રમણ પૂરું કરે છે. આથી આ સાધન કલાકે કલાકે આપાત બ્રહ્માંડ કિરણોની તીવ્રતા માપે છે. સમય સાથે તીવ્રતાનો આલેખ તૈયાર કરવામાં આવે તો તે ઉપરથી બ્રહ્માંડ કિરણોની તીવ્રતામાં થતી વધઘટનો ખ્યાલ આવે છે. સાથે સાથે કઈ દિશામાંથી વધુ કે ઓછા બ્રહ્માંડ કિરણો આવે છે તેની પણ જાણ થાય છે. કોઈ એક દિશામાં બ્રહ્માંડ કિરણો વધુ પ્રમાણમાં આવતા માલુમ પડે તો માની શકાય કે તે દિશામાં બ્રહ્માંડ કિરણોનું ઉદ્ભવ સ્થાન હોવું જોઈએ. આમ બ્રહ્માંડ કિરણોની ઉત્પત્તિનું રહસ્ય શોધી કાઢવા માટે વિક્રમભાઈએ પોતાનું સંશોધન કાર્ય આગળ ધપાવ્યું. બધી દિશામાંથી આવતા બ્રહ્માંડ કિરણોની તીવ્રતા સમાન હોય છે.
તેવી વિજ્ઞાનીઓની માન્યતાને તે સમયે પ્રાયોગિક સમર્થન મળી રહ્યું. આથી વિક્રમભાઈએ બીજો નવો ચીલો પાડ્યો. દિશાને બદલે સમય સાથે બ્રહ્માંડ કિરણોની તીવ્રતામાં થતા ફેરફારને માપવા પ્રયોગ કરવાનું સાહસ કર્યું અને તેઓ સાહસ કરે જ, કારણ કે તેમને સાહસિકતાનો ગુણ વારસામાં મળ્યો હતો. આથી જ વિક્રમભાઈની સાહસિક પ્રવૃત્તિની પ્રતીતિ થાય છે, જે પાછળથી અનેક ક્ષેત્રોમાં સંવર્ધિત થયેલી જોવા મળે છે. આશરે ઓગણીસો ને પિસ્તાળીસ પહેલાં વિદ્યુતભારિત કણો તથા બ્રહ્માંડ કિરણોના અભ્યાસ માટે વિજ્ઞાનીઓ વિલ્સન ક્લાઉડ અથવા આયનીકરણ આયોનાઇઝેશન ચેમ્બર્સનો ઉપયોગ કરતા હતા. બધી દિશામાંથી આવતા બ્રહ્માંડ કિરણોની તીવ્રતા એક સાથે માપવા માટે આ સાધનો અનુકૂળ ન હતા. ત્યારબાદ ગાઈગર-મુલર કાઉન્ટર વડે તો ઉપરની મુશ્કેલી નિવારી શકાતી નથી, પણ ત્રણ કાઉન્ટરોને યોગ્ય અંતરે એકબીજાની ઉપર ગોઠવવામાં આવે અને બ્રહ્માંડ કિરણ એક સાથે ત્રણેયમાંથી પસાર થાય તો તેમની દિશા ચોક્કસપણે જાણી શકાય છે. બે કાઉન્ટર વચ્ચે સીસાની પ્લેટ રાખવાથી ઓછી શક્તિવાળા ઇલેક્ટ્રોન, ગેમા કિરણો અને અન્ય કણો તેના વડે શોષાઈ જાય છે. આથી આવી પ્લેટ ગરણીની ગરજ સારે છે. માત્ર શક્તિશાળી મેસોન જેવા ગૌણ કણો જ પસાર થઈ શકે છે. આવા ગૌણ કિરણોની તીવ્રતા માપવાથી બ્રહ્માંડ કિરણોની દિશા વધુ ચોકસાઈથી જાણી શકાય છે. આ રીતે ગોઠવેલા કાઉન્ટરોની રચનાને ગાઈગર-મુલર ટેલિસ્કોપ કહે છે. વિક્રમભાઈએ બેંગલુરુ ખાતે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સમાં મેસોન ટેલિસ્કોપ બનાવવાનો નિર્ધાર કર્યો. આ રીતે તૈયાર કરેલા મેસોન ટેલિસ્કોપ વડે વિક્રમભાઈએ બેંગલુરુ અને પુણેમાં પ્રયોગ કર્યા. ત્યારબાદ ઓગણીસો ને તેતાળીસમાં કાશ્મીરમાં ગુલમર્ગ પાસેના ત્રણ હજાર નવસો ને બાસઠ મીટર તેર હજાર ફૂટની ઊંચાઈએ આવેલા એક શિખર ઉપર બ્રહ્માંડ કિરણોની તીવ્રતા મેળવી. આ પ્રયોગોને આધારે દિવસ દરમિયાન બ્રહ્માંડ કિરણોની તીવ્રતામાં થતી વધઘટનો તેમણે પદ્ધતિસર અભ્યાસ કર્યો અને વૈજ્ઞાનિક સંશોધન લેખ પ્રસિદ્ધ કર્યો. બેંગલુરુના આઈઆઈએસસીમાં રામન અને ભાભા જેવા મહાનુભાવો વચ્ચે વિક્રમભાઈને યાદ કરવાની આ ઘટના પ્રસ્તુત ગણાશે. બીજા વિશ્વયુદ્ધને કારણે વિક્રમભાઈ ઇંગ્લેન્ડથી ભારત પાછા આવ્યા તે સમયે વિક્રમભાઈને આઈઆઈએસસીમાં સ્થાન મળ્યું. તેમણે ભાભા સાથે બ્રહ્માંડ કિરણો, કોસ્મિક કિરણો ઉપર સંશોધન શરૂ કર્યું. વિક્રમભાઈની શક્તિ, બુદ્ધિ અને કાર્યદક્ષતા જોઈને રામને કહ્યું, હે યુવાન, મારી સલાહ મુજબ આ કાર્યમાં તમે આગળ વધો, જે તમને નોબેલ પુરસ્કાર અપાવશે. અહીં માણસ પારખવાની રામનની શક્તિ સ્પષ્ટ રીતે દેખાય છે. તેમણે સૂચિત કરેલા કોસ્મિક કિરણોના વિષય ઉપર તેમની કેટલી દીર્ઘદ્રષ્ટિયુક્ત શ્રદ્ધા છે તેનો અહેસાસ કરાવે છે. વિક્રમભાઈના દિમાગમાં તેમનું આગવું આયોજન હશે, તેથી તેઓ રામનની સલાહ સ્વીકારી શક્યા નહીં. રામને સૂચિત કરેલા કાર્યનો બ્રિસ્ટોલમાં ભૌતિક વિજ્ઞાની સી એફ પોવેલને સ્વતંત્રપણે ખ્યાલ આવ્યો હતો, જે પાછળથી તેમને મળેલા નોબેલ પુરસ્કારથી મહત્વનો પુરવાર થયો.
વિક્રમભાઈ રામનના ખ્યાલને અને તેના મહત્વને સમજી શકે તેટલા હોશિયાર તો હતા જ, તે છતાં નોબેલ પુરસ્કાર અપાવે તેવા સંભવિત સંશોધન વિષયને બદલે રાષ્ટ્રની તત્કાલીન જરૂરિયાત સમજતા તેમણે અંતરિક્ષ વિજ્ઞાન, સંશોધન અને તેના ઉપયોગોનો રાહ પસંદ કર્યો. તેમણે અંગત લાભને બદલે રાષ્ટ્રહિતને પ્રાથમિકતા આપી તે તેમની મહાનતા છે. ઓગણીસો ને ચાલીસથી ઓગણીસો ને સાહીઠના બે દાયકા દરમિયાન બ્રહ્માંડ કિરણોને લગતું સંશોધન America, England, France, Holland, Poland, Spain, Italy અને જર્મનીમાં પૂરઝડપે ચાલતું હતું. બ્રહ્માંડ કિરણોના અભ્યાસ માટે આ દેશો પાસે વૈજ્ઞાનિક ઉપકરણોની કોઈ જ ઉણપ ન હતી. આ સમયે ભારતમાં બ્રહ્માંડ કિરણોના સંશોધનનો પાયો પ્રોફેસર રામન, ડૉક્ટર ભાભા અને વિક્રમભાઈએ નાખ્યો. દુર્ભાગ્યે આ સમયે આવા સંશોધન માટે ભારત પાસે પૂરતા સાધનો ન હતા. આથી વિક્રમભાઈએ બેંગલુરુમાં જાતે જ જરૂરી સાધનો બનાવવાનું કામ શરૂ કર્યું. પર્યાપ્ત માર્ગદર્શન માટે તેમણે સંસ્થાઓની મુલાકાત લીધી. વિક્રમભાઈએ અને તેમના સાથીદારો માટે પ્રાયોગિક ક્ષેત્રે આ કપરો કાળ હતો, કારણ કે ભારતમાં તે સમયે પશ્ચિમના દેશોની જેમ પુશ બટન ટેકનોલોજીનો ઉદય થયો ન હતો. આ સાથે તે સમયે ભારતમાં ઇલેક્ટ્રોનિક્સનો પણ જરૂરી વિકાસ થયો ન હતો. જરૂરી સાધનો તૈયાર કરવામાં વિક્રમભાઈને પારાવાર મુશ્કેલી તો હતી જ, પણ અડગ વિશ્વાસ અને ધીરજથી તેમણે વિવિધ સંસ્થાઓ અને વિજ્ઞાનીઓના સહયોગથી ધ્યેય સિદ્ધિ તરફ ઝડપથી પ્રગતિ કરી. વિશ્વ સંસ્થાઓની મુલાકાત દરમિયાન અનેકવિધ વિજ્ઞાનીઓના સંપર્કમાં આવવાનું થયું. આ વખતે પુણેના ઇન્ડિયન મિટિયોરોલોજીકલ વિભાગના વડા વિરલ હવામાનશાસ્ત્રી અને વૈજ્ઞાનિક ડૉક્ટર કે આર રામનાથનના સંપર્કમાં તે આવ્યા. ડૉક્ટર રામનાથનના સંશોધન તરફ વિક્રમભાઈ આકર્ષાયા. ડૉક્ટર રામનાથનના સંશોધન તરફ વિક્રમભાઈ આકર્ષાયા. વિજ્ઞાન પ્રત્યે વિક્રમભાઈની અભિરુચિ બાળપણથી જ છતી થઈ હતી. આવી અભિરુચિને આધારે તેમને વિકાસ કરવાની તક મળી રહે તે હેતુથી તેમના પિતાશ્રી અંબાલાલભાઈએ તેમના નિવાસસ્થાન રિટ્રીટમાં મુક્ત મને પ્રયોગો કરી શકાય તે માટે બધી જ વ્યવસ્થા કરી આપી હતી. વિજ્ઞાન પ્રત્યેની તીવ્ર અભિરુચિ, પિતાશ્રીનો ઉદાર અભિગમ, કેમ્બ્રિજ અને બેંગલુરુ ખાતે મળેલ સંશોધનનો માહોલ, અમદાવાદની સંસ્કારિતા અને પ્રોફેસર રામન, ડૉક્ટર ભાભા તથા ડૉક્ટર રામનાથનના પ્રભાવને કારણે વિક્રમભાઈને ભૌતિક વિજ્ઞાન ક્ષેત્રે સંશોધન કરવા માટે પ્રેરણા અને મુક્ત વાતાવરણ સુલભ થયા. આ સાથે દેશમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના ઉત્કર્ષ માટેની ભૂમિકાની આવશ્યકતા સમજાઈ રહી હતી. તે સાથે બ્રહ્માંડ કિરણોના અભ્યાસ માટે પ્રયોગશાળા સ્થાપવાની તીવ્ર ઉત્કંઠા જાગી. વતનમાં ભૌતિક વિજ્ઞાનના સંશોધન માટે માતબર સંસ્થા ઊભી કરવા અને પછી સમગ્ર દેશમાં વિજ્ઞાનના વ્યાપક વિકાસ માટે સંસ્થાઓના સર્જનમાં સ્વપ્ન જોતા હતા. વિક્રમભાઈ માટે કહેવાય છે કે તેમને રાત્રે સ્વપ્ન આવે, બીજા દિવસે વિચાર આવે અને ત્રીજા દિવસે સંસ્થા મૂર્ત સ્વરૂપ ધારણ કરે. તેમના જોશીલા પ્રયત્નો અને તેમની દીર્ઘદ્રષ્ટિને કારણે તેમનું સ્વપ્ન થોડાક જ સમયમાં સાકાર થઈ જતું. તેમના અથાગ, રસસભર અને સંનિષ્ઠ પ્રયાસોને કારણે આજે વિશ્વના નકશા ઉપર સ્થાન ધરાવતી ભૌતિક અનુસંધાન પ્રયોગશાળા ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી પીઆરએલ અસ્તિત્વમાં આવી. કર્મક્ષેત્ર એજ્યુકેશન ફાઉન્ડેશન કેઈએફ અને અમદાવાદ એજ્યુકેશન સોસાયટી એઈએસના સહયોગથી એમજી સાયન્સ ઇન્સ્ટિટ્યૂટના બે ઓરડામાં પીઆરએલનું સંશોધન કાર્ય નવેમ્બર ઓગણીસો ને સુડતાલીસથી શરૂ થયું. શરૂઆતમાં આ પ્રયોગશાળામાં બે વિભાગ હતા. એક હવામાન વિષયક અને બીજો વાતાવરણના ઉચ્ચ સ્તરમાં ઓઝોન અને આયનમંડળ આયનોસ્ફિયરના અભ્યાસ માટેનો વિભાગ. ડૉક્ટર કે આર રામનાથને ઓગણીસો ને અડતાલીસમાં તેના પ્રથમ નિર્દેશક તરીકે અને વિક્રમભાઈએ સહનિર્દેશક તરીકે કામગીરી સંભાળી. પીઆરએલના સર્જક વિક્રમભાઈએ પ્રાધ્યાપક અને વિજ્ઞાની તરીકે પોતાની કારકિર્દીનો આરંભ અઠ્યાવીસ વર્ષની ઉંમરે કર્યો. બ્રહ્માંડ કિરણોની તીવ્રતા માટે પ્રયોગોની વ્યવસ્થા ઊંડી ખીણોમાં, દરિયાની સપાટીની ઊંચાઈએ તથા પર્વતો ઉપર કરવાની રહે છે. આથી વિવિધ હેતુઓની પરિપૂર્ણતા માટે કાશ્મીરમાં ગુલમાર્ગ, માઉન્ટ આબુ, ઉદયપુર ખાતે સૌર પ્રયોગશાળા, દક્ષિણમાં ઊટી, કોડાઈકેનાલ અને ત્રિવેન્દ્રમ તથા બોલિવિયામાં ચાકલટિયા ખાતે ચાર હજાર આઠસો ને સિત્તોતેર મીટર સોળ હજાર ફૂટની ઊંચાઈએ એક એવા કેટલાક પેટા મથકો ઊભા કરવામાં આવ્યા. વિશ્વવિખ્યાત પ્રયોગશાળા પીઆરએલ વિક્રમભાઈના સ્વપ્ન, ધૈર્ય, વિચાર, વિશ્વાસ અને દ્રષ્ટિનું જીવતું જાગતું પ્રમાણ છે. વિક્રમભાઈ એક બાબતે સ્પષ્ટ હતા કે સારા અને સર્જનાત્મક કાર્ય માટે આર્થિક અને નૈતિક સહાય બધી બાજુએથી મળી રહે છે. પીઆરએલ વિક્રમભાઈનું સર્જન હતું. તે તેમના ઘર કરતાં વિશેષ હતું. તેમણે તેને પોષણ આપી જતન કર્યું છે. પીઆરએલના સંવર્ધન સહિત ઔદ્યોગિક અને વ્યાવસાયિક જવાબદારીઓ તથા સામાજિક અને કલા વિષયક પ્રવૃત્તિઓ વચ્ચેથી પણ તેઓ બ્રહ્માંડ કિરણોના સંશોધન માટે સારો એવો સમય ફાળવતા હતા. ઓગણીસો ને સુડતાલીસથી ઓગણીસો ને એકોતેરના સમયગાળા વચ્ચે તેમણે પચીસ વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડી પીએચડીની ઉપાધિ અપાવી. ઉપરાંત પચાસ જેટલા સંશોધન લેખો, જેની યાદી આગળ આપી છે, આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા વિવિધ સામયિકોમાં પ્રસિદ્ધ કર્યા. બ્રહ્માંડ કિરણોની તીવ્રતા તથા વાતાવરણીય ઓઝોનનું પ્રમાણ માપવા અને રાત્રિ વાયુ દીપ્તિ નાઇટ એર ગ્લોના અભ્યાસ માટે તેમણે કાશ્મીરમાં ગુલમર્ગ ખાતે સંશોધન મથકની ઓગણીસો ને પંચાવનમાં સ્થાપના કરી. આ મથકેથી બ્રહ્માંડ કિરણોને લગતા અર્થપૂર્ણ પરિણામો મળવાથી પરમાણુ ઊર્જા પંચે ગુલમર્ગ ખાતે સંપૂર્ણ સુવિધાપૂર્ણ હાઈ એલ્ટિટ્યૂડ રિસર્ચ લેબોરેટરીની ઓગણીસો ને ત્રેસઠમાં સ્થાપના કરી.